ઈશ્વરના સ્મરણ માટે, ઈશ્વરને યાદ કરવા માટે, ધન્યવાદ આપવા માટે ભજન, કીર્તન, ગીત, સંગીત અને નાચવું, એના દ્વારા તમે અહોભાવ પ્રગટ કરો છો. નહીં તો તમે કઈ રીતે અહોભાવ પ્રગટ કરી શકો? શબ્દથી થઈ ન શકે. કઈ રીતે વ્યક્ત થાય શબ્દોથી? એટલા માટે ભજન, કીર્તન, નાચવું, ભગવાનને ધન્યવાદ આપવું એ ભાવાત્મક બની જવાની એક વાત છે. ભાવ આવે, આંખમાં આંસુ આવી જાય. કોઈ ગીત ગાતું હોય, ભગવાનને ધન્યવાદ આપતું હોય, નાચતું હોય, ત્યારે એની આંખોમાં આંસુ આવી જાય છે. એક વસ્તુ બરાબર યાદ રાખો, વિચારથી, દલીલથી, તર્કથી, વાંચવાથી ભગવાન પ્રસન્ન નથી થતો. ભગવાનને પ્રસન્ન કરવા માટે હૃદયની અંદર એક ભાવ હોવો ખૂબ જરૂરી છે. નમસ્કાર.